નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં વિકાસ કરવાના મુદ્દે છ ગામોમાં સર્વે તેમજ જમીનના ફેન્સિંગ કરવાના મુદ્દે પોલીસ સાથે આદિવાસીઓના ઘર્ષણ બાદ આ મુદ્દે કોંગ્રેસે પણ આદિવાસી સમાજની તરફેણમાં રજૂઆત કરી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા શક્તિસિંહ ગોહિલે આ મુદ્દો ઝડપી દિલ્હી સુધી ગજાવ્યો અને સોશિયલ મીડિયામાં ભાજપ સરકાર વિરુદ્ધ તેમની કામગીરી વિરુદ્ધ લખતા વધુ એક વિવાદ ઉભો થયો છે. રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રવક્તા શક્તિસિંહ ગોહિલે સોશિયલ મીડિયામાં જાહેરમાં લખ્યું છે કે એક તરફ કોરોના વાયરસથી સમગ્ર દેશ પરેશાન છે અને લોકડાઉન અમલમાં છે, તેવા સમયે કેવડિયા કોલોનીમાં પોલીસની બળજબરીથી આદિવાસી ભાઈઓ બહેનો ઉપર અત્યાચાર કરીને તેમને તેમના ઠેકાણેથી ભગાડવાનો અને જમીન ખાલી કરવાનો વિડીયો જોઈને અત્યંત વ્યથિત છું. આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરી રહેલા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડક હાથે કામ લેવામાં આવે અને લોકડાઉનના સમયે જમીનો ખાલી કરવાનો નિર્ણય કેમ થઈ શકે? આ નિર્ણય કરનાર સામે પગલાં ભરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
એક તરફ લોકડાઉન ચાલી રહ્યું છે, લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, એવા સમયે કેવડિયામાં છ ગામોમાં આદિવાસી સમાજના ભાઈઓ જે વર્ષોથી જે જમીન પર રહે છે એમને પોલીસ ફોર્સ લઈ જઈને બેરહેમીથી મહિલાઓને પુરુષોને માર મારીને જગ્યાથી કાઢી મૂકવાનો પ્રયત્ન થઈ રહ્યાની વિડીયો જોવાથી મન અતિ વ્યથિત છે. મુખ્યમંત્રી શ્રી પાસે હું માંગણી કરું છું કે વન સંપત્તિ પરના અધિકારનો કાયદો છે ભાઈ, કોંગ્રેસની સરકાર લાવી હતી, અને એ ઉપરાંત પણ જમીન સંપાદન માટે પણ જે કાયદો ભારત સરકારમાં કોંગ્રેસના વખતમાં બનેલો છે એ પ્રમાણે આપ એમને સંતોષકારક ભાવ આપ્યા વગર, એમની સહમતિ વગર આપ આ રીતે કોઈ આદિવાસી સમાજના ભાઈઓ પર અત્યાચાર ના કરી શકો. અને એમાં પણ અત્યારે તો કોરોના વાયરસથી લોકડાઉન ચાલે છે, તો તંત્રના ક્યાંય અધિકારીઓએ આવા સમયે, લોકડાઉનના સમયે ફેન્સિંગ કરવા માટે આદિવાસીઓ ઉપર અત્યાચાર કરવાનો આદેશ કર્યો હતો. મારી માંગણીઓ છે, પહેલી માંગણી છે કે જે આદિવાસી સમાજના ભાઈઓ પર અત્યાચાર જે અધિકારીઓ કરી રહ્યા છે, વિડીયોમાં દેખાય છે, મહિલાઓને બેરહેમીથી મારી રહ્યા છે, એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, એમની સામે પગલાં લેવામાં આવે. બીજી મારી માંગણી છે, મારી કૂટીને જેમને ત્યાંથી ભગાડવામાં આવ્યા છે એ આદિવાસી સમાજના ભાઈઓને મૂળ જગ્યાએ પ્રસ્થાપિત કરવામાં આવે. મારી ત્રીજી માંગણી છે કે જો પ્રજાહિતમાં જરૂર ના હોય તો આ જમીન ના લો, અને લેવાની થતી હોય તો પણ જ્યાં સુધી સહમતિ યોગ્ય ન ઊભી થાય, પૂરતું વળતર ના આપો, ત્યાં સુધી આ રીતે તમે આદિવાસી સમાજના ભાઈઓને જમીનથી બેદખલ નથી કરી શકતા. મારી ચોથી માંગણી છે કે મહિલા ઉપર અત્યાચાર થતો હોય ત્યારે મહિલા આયોગ સ્યો મોટો આ વાતને સંજ્ઞાન લઈને આજે હું આજે વિડીયો રજૂ કરું છું એ જોઈને મહિલા આયોગ પણ પગલાં ભરે અને માનવ અધિકાર પંચને પણ મારી વિનંતી છે કે માનવ અધિકાર પંચ પણ આદિવાસી સમાજના ભાઈઓ ઉપર થતી આ કામગીરી, આ ત્રાસની સામે તાત્કાલિક પગલાઓ ભરે. અને છેલ્લી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આપના પાસે છે કે ફેન્સિંગનું કામ લોકડાઉનમાં ન થાય, બંધ કરાવો આ ફેન્સિંગનું કામ અને આદિવાસી સમાજના ભાઈઓને ન્યાય અપાવો. આ મારી આપને નમ્ર વિનંતી પણ છે અને માનવતા સાથે આ કામ આપ કરો એવી હું આશા રાખું છું.